All I want, all I want, me and you, baby. Been so long, been so long. Why you keeping me waiting? All I want, all I want, me and you.
Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડીમાં પીવાની મજા પડે એવું ગરમા ગરમ કોબીનું મંચુરિયન સૂપ. બહુ ટેસ્ટી એવું, એકદમ બનાવવાનું સરળ છે અને જો આ રીતે આવું સૂપ બનાવશો તો તમે બહાર રેસ્ટોરન્ટનું ઇન્ડો ચાઇનીઝ ભૂલી જાઓ એટલું ટેસ્ટી એવું બનશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા અડધી કોબી, તો મોટી કોબી છે એમાંથી અડધી કોબી લીધી છે. લગભગ આ કોબી 500 ગ્રામથી થોડી ઉપર છે. કોબીનો અડધો ભાગ લઈ અને એને આપણે આ રીતે ચોપ કરી લઈશું. તો થોડા મોટા મોટા ટુકડા કરી અને આ ટુકડાને આપણે ચોપરમાં ઝીણા ઝીણા ચોપ કરી લઈશું. તમારે ખમણીથી ખમણવું હોય તો એ રીતે પણ તમે ખમણી શકો છો. હું આ રીતે ચોપરમાં જ કોબી આ રીતે ઉમેરી અને જેટલી ઝીણી તમે કરી શકો એટલી ઝીણી તમારે ચોપરમાં કોબીને ઝીણી કરી લેવાની છે. તો કોબીને આ રીતે ઝીણી ઝીણી ચોપ કરી મેં રેડી કરી લીધી અને હવે આપણે ઝીણી ચોપ કરેલી કોબીને એક બાઉલમાં કાઢી લઈશું. તો ખમણીથી ખમણો તો થોડું એમાં પાણીનું પ્રમાણ વધારે થશે, આમાં ઓછું થશે. હવે એ જ રીતે બચેલી કોબીને પણ મેં ઝીણી કરી લીધી અને એમાંથી આપણે 1 કપ જેટલી કોબી છે એ સાઈડમાં કાઢી લઈશું. કોબીમાં 2 ટીસ્પૂન મીઠું ઉમેરી આ રીતે મિક્સ કરી સાઈડમાં મૂકી દઈશું. હવે ચોપરમાં 2 મોટી ડુંગળી લઈ એને પણ ઝીણી ઝીણી કરી લઈશું. આ રેસિપીમાં તમારે ડુંગળી ન વાપરવી હોય તો આ સ્ટેપ સ્કીપ કરવાનો. આમાંથી પણ હું એક ડુંગળી જેટલું એક વાટકીમાં કાઢી લઈશ, એ આપણે સૂપના વઘારમાં વાપરીશું. 1 ટેબલ સ્પૂન આદુ મરચાં લસણની પેસ્ટ, લસણ ન ખાતા હોય તો લસણ સ્કીપ કરી માત્ર આદુ મરચાંની પેસ્ટ ઉમેરવાની. 2થી 3 ટીસ્પૂન ડાર્ક સોયા સોસ સાથે એક કેપ્સિકમ ઝીણું ચોપ કરેલું, ડુંગળી ન વાપરવાના હોય તો કેપ્સિકમ વધારે પણ લઈ શકો. 1 table spoon red chilli sauce કે પછી શેઝવાન ચટણી, એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. તો રેડ ચીલી સોસ કે શેઝવાન ચટણી ગમે તે ઉમેરી શકો છો. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. 1 ટીસ્પૂન જેટલો મરીનો પાવડર ઉમેરીશું અને હવે બાઇન્ડિંગ માટે લોટ તો થોડો થોડો ઉમેરતા જઈ તમારે મિક્સ કરતું જવાનું. બાઇન્ડિંગ આવે એટલો જ લોટ ઉમેરવાનો છે. તમારે મંચુરિયન જો બહાર કરતાં પણ ઘરે સારું બનાવવું હોય તો લોટ બહુ ઓછો પ્રમાણ તમારે રાખવાનો.
તો અહીંયા મેં 1/4 કપ મેંદો, અડધો કપ કોર્નફ્લોર કે પછી તમે ચોખાનો લોટ વાપરી શકો, એનાથી બહુ સારો એવું ક્રિસ્પી બનશે. રેસિપીમાં મેંદો બિલકુલ ન વાપરવો હોય તો કોર્નફ્લોર અને ચોખાનો લોટ પણ મિક્સ કરી શકો છો. તો અહીંયા અડધો કપથી થોડો ઉપર મેં ચોખાનો લોટ અને 1/4 કપથી થોડો ઉપર સફેદ મકાઈનો લોટ એટલે કે કોર્નફ્લોર અને 1/4 કપ જેટલો મેં મેંદો. તો 1 કપથી તમારે થોડો ઉપર લોટ બધો તમે ત્રણેય મિક્સ કરીને વાપરશો તો એટલો તમને જરૂર પડશે. તો બાઇન્ડિંગ હવે આવી ગયું, પણ લોટ લોટ આમાં ન રહેવું જોઈએ. તો આ રીતે બાઇન્ડિંગ હવે આવી ગયું. અને હવે એક કડાઈ લઈ લઈશું, એમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું અને આ રીતે નાના નાના મંચુરિયન બોલ્સના મેં ગોળા વાળી લીધા છે. તો સૂપમાં છે એ નાના નાના ગોળા હશે તો તમને સૂપ બહુ જ ટેસ્ટી એવું લાગશે. તો આ રીતે મેં નાના નાના મંચુરિયન બોલ્સ બનાવી લીધા. એકવાર તેલ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ હાઈ સાઈડ રાખીશું. મીડિયમ હાઈ સાઈડ ફ્લેમ રાખી અને ક્રિસ્પી હલકા ગોલ્ડન બ્રાઉન જેવા થઈ જાય ત્યાં સુધી આપણે એને તળવાના છે. તો આ રીતે હું સાઈડમાં ગોળા વાળતી જઈશ અને જેમ જેમ તળાતા જશે એમ એમ આપણે એને કિચન પેપર પર કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ ક્રિસ્પી એવા બનીને તૈયાર થઈ ગયા. તમે ક્રિસ્પી કોબીના મંચુરિયન ભજીયા પણ કહી શકો, બહુ ટેસ્ટી એવા લાગે છે. મેં થોડું પ્રમાણ વધારે જ બનાવ્યું છે સૂપ કરતાં, બાળકોને એકલા પણ ખૂબ જ ભાવશે. તો તૈયાર છે. હવે એક બાઉલ લઈ લઈશું, એમાં 3 ટેબલ સ્પૂન કોર્નફ્લોર એટલે કે સફેદ મકાઈનો લોટ, એમાં આપણે 1 ટેબલ સ્પૂન શેઝવાન ચટણી કે પછી રેડ ચીલી સોસ 1 ટેબલ સ્પૂન જેટલો, 3 ટીસ્પૂન જેટલો ડાર્ક સોયા સોસ, થોડું વધારે પ્રમાણ રાખવાનું એટલે સૂપનો સારો એવો કલર આવે, 2 ટેબલ સ્પૂન ટમાટો કેચઅપ ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરીશું. આ મિશ્રણ છે એ આપણે સૂપને ઘટ્ટ કરવા માટે વાપરીશું અને એકસાથે તમે આ રીતે તૈયાર કરી લેશો એટલે સૂપ બનાવવાનું બહુ ઇઝી એવું થઈ જશે. એકદમ સારી રીતે ગાંઠા ન રહે એ રીતે મેં મિક્સ કરી દીધું. 1 ટીસ્પૂન જેટલું એપલ સીડર વિનેગર, તમે એકલું વિનેગર પણ વાપરી શકો છો. 1/4 કપ જેટલું મેં પાણી ઉમેરી અને આવું મિશ્રણ રેડી કરી અને આપણે એને સાઈડમાં મૂકી દઈશું. હવે ઝટપટ મંચુરિયન સૂપ બનાવી લઈશું. એના માટે એક પેનમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી અને એક ડુંગળી ઝીણી ચોપ કરેલી, તો મેં પહેલેથી કરીને રાખી, એ ઉમેરી દીધી. અહીંયા ડુંગળી ન વાપરવાના હોય રેસિપીમાં તો ડાયરેક્ટ કોબી તમારે અહીંયા સાતળવાની છે. આ રીતે ડુંગળીને મેં 3 મિનિટ જેવી હાઈ ફ્લેમ પર સાતળી. 1 ટેબલ સ્પૂન આદુ મરચાં લસણની પેસ્ટ, એને પણ 2 મિનિટ જેવું સાતળી લઈશું. લસણ ન વાપરો તો માત્ર આદુ મરચાંની પેસ્ટ ઉમેરવાની. સારી રીતે સતળાઈ ગયું. હવે 1 કપથી થોડી ઓછી કોબી ઝીણી ઝીણી ચોપ કરેલી મેં ઉમેરી દીધી. મિક્સ કરી એને સાતળી લઈશું. તો 1 મિનિટ જેવું સાતળવાનું છે. તમે જૈન હો તો અહીંયા તમે ફણસી પણ વાપરી શકો છો. અહીંયા હવે કેપ્સિકમ અડધું આ રીતે ઝીણું ચોપ કરીને ઉમેરી દઈશું અને જો ગાજર ઉમેરવું હોય તો ગાજર પણ તમે ઉમેરી શકો છો. હું માત્ર કોબીનું આજે બનાવી રહી છું એટલે કોબી જ વાપરી છે. સારી રીતે સતળાઈ જાય એટલે મેં 2 લીલા મરચાં આ રીતે ઉમેરી દીધા, એને કટ કરી અને એ મોળા છે, બહુ તીખા નથી, નહીં તો સૂપ બહુ તીખું થઈ જશે.
1 મિનિટ જેવું સાતળી અને થોડું થોડું કરી આપણે એમાં 2.5થી 3 કપ જેટલું પાણી ઉમેરીશું. અહીંયા તમે 4 લોકો માટે બનાવવાના હોય તો 4 કપ જેટલું પાણી તમારે ઉમેરી દેવાનું. મેં અહીંયા 3 લોકો માટે અત્યારે સૂપ બનાવી રહી છું એટલે 3 કપ જેટલું પાણી થોડું થોડું કરી મેં ઉમેરી દીધું. મિક્સ કરી હવે એને ઉકળવા દઈશું. સાથે આપણે મેગીનું મેજિક ક્યુબ, બહુ સારો એવો ટેસ્ટ આવશે, આ એક તમે ઉમેરી દેશો એટલે. 1 ટીસ્પૂન જેટલું મીઠું, તો મેજિક ક્યુબ હોય એમાં પણ મીઠું હોય, સોયા સોસમાં પણ હોય, તો મીઠું તમારે બહુ ધ્યાન રાખીને ઉમેરવાનું છે. હવે આ રીતે થોડું ઉકળવા લાગે એટલે આ રીતે મિક્સ કરતા જવાનું અને કોર્નફ્લોરવાળું જે સોસનું મિક્સચર છે એ ઉમેરી દઈશું થોડું થોડું કરી અને આપણે હવે એને એકદમ સારી રીતે ઉકળવા દેવાનું છે. તો ગેસની ફ્લેમ હાઈ રાખી લગભગ તમે 3થી 4 મિનિટ જેવું ઉકાળશો એટલે એકદમ પરફેક્ટ એવો સૂપનો કલર આવી જશે. તો આ રીતે શરૂઆતમાં કલર થોડો રેડ જેવો હશે, જેમ જેમ ઉકળશે એમ એનો કલર બ્રાઉન જેવું manchow soup હશે એવું કલર આવી જશે. અને આપણે કોર્નફ્લોરનું મિશ્રણ રેડી કર્યું છે એટલે સૂપ થીક પણ થઈ જશે. તો આ રીતે મેં એને સારી રીતે ઉકાળી દીધું અને તમે જોઈ શકો છો પરફેક્ટ એવું સૂપ થીક થઈ ગયું. 5 જ મિનિટ એને આ થિકનેસ આવતા લાગશે. હવે લીલી ડુંગળીના પાન ન ખાતા હોય તો લીલા ધાણા મેં બે ઉમેર્યું, એનાથી બહુ સારો એવો ફ્લેવર આવશે અને તમે જોઈ શકો છો પરફેક્ટ એવું સૂપ બની અને તૈયાર થઈ ગયું. અને લાસ્ટમાં ગેસની આંચ બંધ કરી 1 ટીસ્પૂન મરીનો પાવડર ઉમેરી મિક્સ કરી દઈશું અને ગરમ ગરમ આપણું આ સૂપ તૈયાર છે. જો તમને manchow soup ભાવતું હોય તો એકવાર તમે આ સૂપ બનાવજો, તમે બહારના સૂપ ભૂલી જશો અને વારંવાર ઘરે રેસ્ટોરન્ટમાં પણ નહીં ખાવ એવું આ સૂપ તમારું બનશે. તો આ રીતે સૂપ બનીને તૈયાર થઈ ગયું. હવે આપણે એને સર્વ કરીશું. સર્વ કરવા માટે આપણે પહેલાં સૂપ છે એ ગરમ ગરમ આ રીતે સર્વિંગ પ્લેટમાં કાઢીશું અને ઉપરથી આપણે મંચુરિયન બોલ્સ ગરમ ગરમ સૂપ સાથે ક્રિસ્પી એવા મંચુરિયન બોલ્સ ખાવાના બહુ ટેસ્ટી એવા લાગશે. તો કોઈ મહેમાનો આવવાના હોય કે ઘરમાં તમને કંઈ નવું ટેસ્ટી એવું ખાવાનું મન થાય તો આ કોબીનું મંચુરિયન સૂપ એકવાર ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે અને તમે એકવાર બનાવશો તો વારંવાર ઘરે જ બનાવશો. તમારે સાઈડમાં જો કંઈ હેવી એવું ખાવા જોવે તો તમે ફ્રાઈડ રાઈસ કે હક્કા નૂડલ્સ પણ બનાવી શકો. ઉપર આપણે લીલી ડુંગળીના પાન કે લીલા ધાણાથી ગાર્નિશ કરી ગરમા ગરમ આ કોબીના મંચુરિયન સૂપને સર્વ કરો. તો જો તમે ક્યારેય આવું કોબીનું મંચુરિયન સૂપ ટ્રાય ન કર્યું હોય તો એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.